નમસ્કાર નમસ્કાર શું નામ તમારું વજુભાઈ વસરામભાઈ દાપી કઈ જગ્યાએ રહેવાનું થોડા ગામ જતી ચોક સુરત ઓકે તો વજુભાઈ તમને કંઈક શરીરમાં તકલીફ હતી તો શું તકલીફ હતી કમરની તકલીફ હતી કમરની તકલીફ હતી એના હિસાબે શું થતું હતું બેસીનો તો એક તો નતો તો ઊભો થઈ શકતો ઓકે મતલબ પથારી વર્ષ હતા હા હા તો તમે કામ શું ધંધો શું કરતા ઈરા ગસતો તો હીરા ગસતા હતા ને આવી તકલીફ થઈ ગઈ ઓકે અત્યારે તો તમે આ બધું કઈક સાબુ નું એવું દેખાય છે તો એવું ધંધો કરો પછી મને બેસી દે ન તો એક તો એટલે મેં ઈરા મૂકી દીધા બરાબર અને આ ધંધો ચાલુ કર્યો દુકાન ચાલુ કરી હા હા ડોક્ટર તે તમે બતાવ્યું છે ને હા ડોક્ટર બતાવ્યું મે તો ડોક્ટર નું કહેવાનું શું થાતું હતું ઓપરેશન ઓપરેશન કરવાનું કહેતા ઓપરેશન કરાવવાનું કહેતા હતા ઓકે તો તમે ઓપરેશન કરાવ્યું નહીં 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 નાની ઉંમર છે એટલે ઓપરેશન નહીં કરાવ્યું ઓકે એટલે બધા ના પાડતા હતા હા હા તો અત્યારે તો એકદમ સારું છે ને સારું છે સારું થયું છે એ બતાવો આ દવા કઈ દવા છે ઓકે આ શુલ પ્રશ્મન મહાકશાય મિત્રો આ જે ચરક ઋષિએ જે આપણા શાસ્ત્રોમાં જે ચરક સંહિતામાં લખેલું છે એ પ્રમાણે બનાવેલું શુલ પ્રશ્મન મહાકશાય છે જે કોઈ પણ પ્રકારના સાંધા સાયટીકા કમરનો દુખાવો ઘૂંટણનો દુખાવો સર્વાઇકલ બધામાં કામ કરે છે ઓકે આની સાથે શું લીધું હતું બધું કામ પણ કરી શકો છો ઓકે તો આ દવા મળી કોના મારફતે તમે કઈ રીતે એના દ્વારા દવા મગાવી